નમસ્કાર ગુજરાત, અત્યારના તાજા અને મહત્વપૂર્ણ સમાચારોની માહિતી મેળવીએ તો આજે છે છેલ્લી રાત. રાત દરમિયાન કંઈક નવાજૂની થવાના એંધાણ જોવા મળ્યા છે. સુરતની લોકસભા બેઠક બિનહરીફ જાહેર થયા બાદ આવતીકાલે એટલે કે 7 મેના રોજ ગુજરાતની 24માંથી 25 બેઠક ઉપર મતદાન યોજાશે. લોકસભાની ચૂંટણી માટે રાજકીય પક્ષો દ્વારા ઉમેદવારોના નામની જાહેરાત થયા બાદ પ્રચાર પ્રસાર શરૂ થયો હતો અને આ દરમિયાન રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિશે કરવામાં આવેલું વિવાદિત નિવેદન સૌથી વધુ ચર્ચામાં રહ્યું હતું. ક્ષત્રિય સમાજ વિરોધ પ્રદર્શન વચ્ચે ઉમેદવારી બદલવાની માંગ કરી રહ્યા છે, પરંતુ ભાજપે રૂપાલાને માફી આપવા માટે અપીલ કરીને કહ્યું હતું કે આને માફ કરી દો. ભાજપના અનેક પ્રયાસો હોવા છતાં પણ ક્ષત્રિય સમાજ અડગ જ રહ્યા હતા અને આવાની અંદર કાલે થનાર મતદાનના દિવસે હવે સૌની નજર રાજકોટ બેઠક ઉપર ટકેલી જોવા મળી છે. આ વખતે રાજકોટ બેઠક હાઈ વોલ્ટેજ સીટ બની ગઈ છે. પરસોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજનો રોષ વચ્ચે કોંગ્રેસ પાર્ટી દ્વારા પરેશ ધાનાણીને મેદાનની અંદર ઉતારવામાં આવ્યા છે. અગાઉ ધાનાણી ચૂંટણી લડવા અંગે ઇનકાર કરી ચૂક્યા હતા, પરંતુ તેમને કોંગ્રેસના વડીલ અને મોભીઓ દ્વારા મનાવવામાં આવતા છેવટે તેમણે ચૂંટણી મેદાનની અંદર ઝંપલાવવાનું નક્કી કર્યું હતું. ચૂંટણી પ્રચાર દરમિયાન રૂપાલા પોતાના નિવેદન બદલ સતત માફી માંગતા પણ જોવા મળ્યા છે. પરેશ ધાનાણી અસ્મિતાની લડાઈની અંદર ક્ષત્રિય સમાજના પડખે રહ્યા છે. કુલ મળીને આ વખતની લોકસભાની ચૂંટણી દરમિયાન રાજકોટ સીટ ઉપર પળે પળ નજર રહેતી જોવા મળી છે. જ્ઞાતિગત અંગેના આંકડાઓ ઉપર જો નજર કરવામાં આવે તો ક્ષત્રિય સમાજના રોષ વચ્ચે રાજકોટ સીટની જ્ઞાતિગત આંકડાઓ સમજીએ તો રાજકોટ લોકસભા બેઠક ઉપર લેઉવા પાટીદાર સમાજનું પ્રભુત્વ છે. આ બેઠકની અંદર જ્ઞાતિગત ગણતરીની વાત કરીએ તો લેઉવા પાટીદાર 16.7%, કડવા પાટીદાર 9.1%, કોળી 14.9%, મુસ્લિમ 9%, ક્ષત્રિય અને રાજપૂત 6.7%, દલિત 7.4%, બ્રાહ્મણ 4.1% અને ભરવાડ અને રબારી 4% અને અન્ય જ્ઞાતિગત છે જે 28.1%નો હિસ્સો ધરાવી રહ્યા છે. રાજકોટની 7 વિધાનસભા બેઠક કોના કબજાની અંદર છે તેની માહિતી મેળવીએ તો લોકસભા બેઠકની વાત થઈ રહી છે ત્યારે બેઠક હેઠળની વિધાનસભાની સીટ ઉપર કોનો કબજો છે તે પણ જાણવું મહત્વનું છે. ત્યારે રાજકોટની 7 વિધાનસભાની બેઠક ઉપર નજર કરીએ તો સાતે સાત બેઠક ઉપર ભાજપનું કમળ ખીલ્યું હતું. ટંકારા, વાંકાનેર, રાજકોટ પૂર્વ, રાજકોટ પશ્ચિમ, રાજકોટ દક્ષિણ, રાજકોટ ગ્રામ્ય, જસદણ ઉપર ભાજપનો કબજો જોવા મળ્યો છે. કેમ આ સીટ ભાજપનો ગઢ ગણવામાં આવે છે તેની પણ માહિતી મેળવીએ તો આ બેઠક ઉપર છેલ્લી 8 ચૂંટણીમાંથી 7 વખત ભાજપનો ભગવો લહેરાઈ ચૂક્યો છે. માત્ર એક જ વખત કોંગ્રેસને જીત મળી છે. છેલ્લે 2009ની અંદર કોંગ્રેસ જીતી હતી, જ્યારે છેલ્લી લોકસભાની ચૂંટણી 2019ની અંદર મોહન કુંડારિયાએ 3,68,407 મતની લીડ સાથે વિજેતા થયા હતા. આ આંકડા રાજકોટ લોકસભા બેઠક ઉપર ભાજપની પકડ અને તેનું ગઢ હોવાને સમર્થન આપી રહ્યો છે. પરંતુ પરસોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજનો વિરોધ મતદાન અને પરિણામને કેવી રીતે પ્રભાવિત કરશે, હવે સૌ લોકોની નજર તેની ઉપર રહેલી છે. અને આવતીકાલ દરમિયાન વોટિંગ થવાનું છે ને જે બાદ કંઈક નવા જૂની થવાના પણ એંધાણ જોવા મળ્યા છે.